વલસાડમાં કરિયાણાની દુકાન બહાર કેરેટમાંથી ત્રણ અજાણ્યા ઈસમોએ કરી દૂધની ચોરી. મળતી માહિતી મુજબ, વલસાડના વશિયર ખાતે ડીમાર્ટની બાજુમાં આવેલ સાઈનાથ સુપર માર્કેટ નામની દુકાનની બહાર મૂકેલા કેરેટમાંથી દૂધની કોથળી ચોરી થયાની ઘટના સામે આવી હતી. વહેલી સવારે ત્રણ અજાણ્યા ઈસમો સાઈનાથ સુપર માર્કેટ દુકાનની બહાર આવી આશરે 3 વાગ્યે બાજુ કેરેટમાં મૂકેલ અમૂલ ગોલ્ડ દૂધની કોથળી 10થી 15 ચોરી કરી ગયા હતા. ત્રણેય ઈસમ ચોરી કર્યા બાદ ઘટના સ્થળેથી ફરાર થયા હતા. આ દૂધની કોથળીની ચોરી છેલ્લા કેટલાક દિવસથી ચાલતી આવતી હતી. દુકાનદારે સમગ્ર ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસ મથકે કરી હતી. આ સમગ્ર દૂધની કોથળીની ચોરીનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો.
શ્રવણકુમાર રામચક યાદવ. આજે સવારના લગભગ 3:30ના આજુબાજુ મારા દૂધનો દરરોજના દૂધ આવતો હોય સવારે, જે રીતના ના આજે 3:30ના ગાળામાં લગભગ દૂધ આવ્યા અને ઉતારીને એ લોકો જતા રહ્યા. પછી ત્રણ ઈસમો, અજાણ્યા ઈસમો આવ્યા અને એમાંથી લગભગ 12થી 14 કોથળીઓ ગોલ્ડ દૂધની ચોરી કરીને જતા રહ્યા. આ ઘટના અગાઉ પણ બે ચારથી છ વાર બની ચૂકી, પણ ત્યારે ચાર કોથળી, ત્રણ કોથળી, બે કોથળી એમ લઈ જતા, એટલે હું એને બહુ ધ્યાન ન આપી. પણ આજે વધારે કોથળી ગઈ એના માટે આજે હું સીસીટીવી કેમેરો ચેક કર્યું તો ત્યારે દેખાય છે કે પહેલે એક વ્યક્તિ આવે, પછી બીજો આવે, ત્રીજો આવે, એમ કરીને ત્રણ વ્યક્તિ આવે છે અને 12થી 14 કોથળી ગોલ્ડના દૂધની ચોરી કરીને જતા રહે છે. જેની જાણ હું આજે અહીંયા રૂરલ પોલીસ સ્ટેશનમાં મૌખિક જાણ કરી છે કે મારા ત્યાં આજે આવી રીતના ચોરી બની છે.